મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના એટલે કે PM Kusum Yojana. આ યોજના અંતર્ગત છે ખેડૂતોને ખાસ કરીને સોલાર પંપ સેટ છે વિશેષ ખેતીવાડીની અંદર લગાડવા માટે સરકાર છે સબસિડી આપે છે. હવે વાત કરીએ આ યોજનાનો લાભ છે કોને કોને મળશે ને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, વિશેષ વિગતવાર માહિતી મેળવીએ મિત્રો. સૌપ્રથમ આપણે આ યોજનાનો હેતુ જાણીએ મિત્રો કે આ યોજનાનો હેતુ જ્યાં ગ્રીડ સપ્લાય ઉપલબ્ધ નથી, એટલે કે જ્યાં પીજીવીસીએલ હોય, એમજીવીસીએલ હોય, ડીજીવીસીએલ હોય કે યુજીવીસીએલ હોય, બરાબર, જ્યાં એનો પાવર સપ્લાય ઉપલબ્ધ નથી ને ઓફ ગ્રીડ વિસ્તાર છે, બરાબર, જ્યાં પિયત હયાત છે, બરાબર, અને ડીઝલથી ચાલતો પંપ હોય, બરાબર, એ સેટને બદલે ખાસ કરીને ડીઝલથી ચાલતા પંપ સેટને બદલે મિત્રો સોલાર પંપ સેટ લગાડવા માટે સરકાર છે સબસિડી આપે છે મિત્રો. ખાસ કરીને ડીઝલથી, એટલે કે જે તમારું મશીન હોય કે રેકડી હોય, બરાબર, ડીઝલથી ચાલે છે, ખેડૂતોને stand alone solar agriculture pump સ્થાપિત કરવા માટે સહાય છે કરવામાં આવે છે મિત્રો. આ યોજનામાં ખાસ કરીને જે હયાત ગ્રીડથી વીજ જોડાણ છે આપવું ટેકનિકલી શક્ય ન હોય તે જગ્યાએ છે આ યોજનાનો લાભ મળી શકે છે મિત્રો. વાત કરીએ આ વિશેષ મિત્રો, તેમજ કોમર્શિયલ વાયરેબલ વ્યવહારો ન હોય, બરાબર, તેવા દૂરના વિસ્તારોની અંદર પણ આ યોજનાનો લાભ મળે છે મિત્રો. એટલે કે જ્યાં કહેવાય ને કે પીજીવીસીએલ, યુજીવીસીએલ કે ડીજીવીસીએલના જે વાયર છે જઈ ન શકતા હોય, એવો દૂરનો કોઈ વિસ્તાર હોય, જંગલ કોઈ વિસ્તાર હોય, બરાબર, ઓફ ગ્રીડ વિસ્તાર હોય, ડીઝલથી ચાલતા પંપ સેટને બદલે છે મિત્રો ખાસ કરીને ખેત તલાવડી હોય અથવા સરફેસ વોટરની પીએચ સુવિધા ધરાવતા અરજદારોનો સમાવેશ પણ આની અંદર કરી લેવામાં આવે છે મિત્રો. એટલે કે કુવા બોરનો તો સમાવેશ કરવામાં જ આવે છે, પણ જો ખેત તલાવડી હોય, બરાબર, કે જ્યાં પંપ સેટ છે લગાડવો હોય સોલાર પંપ સેટ, બરાબર, તો એવા લોકોને છે સરફેસ વોટરની પીએચ સુવિધા હોય તો એ લોકોનો સમાવેશ પણ કરવામાં આવે છે મિત્રો. હવે વાત કરીએ યોજનાની મર્યાદાની અંદર છે વિશેષ વાત કરીએ. સૌપ્રથમ આપણે પીએમ કુસુમ યોજનાનો વિડીયો પણ આખો બનાવેલો છે, બરાબર, જે વિશેષ સબસિડી છે કેટલો એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મર્યાદાની અંદર PM Kusum Yojana અંતર્ગત છે ઓછામાં ઓછી 1 એકર જમીન હોવી જરૂરી છે અને વધુમાં વધુ 2 હેક્ટર સુધી લાભ મળવા પાત્ર થશે. ભૂતકાળમાં એગ્રીકલ્ચર કનેક્શન અથવા સોલાર પંપ માટે અરજી કરેલી હોય તેવા ખેડૂતોને પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો. એટલે ભૂતકાળની અંદર તમે આમાં ફોર્મ ભરેલું હોય તમને ન મળેલું હોય તો તેવાને અગ્રતા પણ આપવામાં આવશે. જે ખેડૂતોની પાસે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ હશે એવા ખેડૂતોને પ્રથમ પ્રાથમિકતા આપવામાં આવશે. એટલે સૂક્ષ્મ સિંચાઈ એટલે કે જે ખાસ કરીને ફુવારા ટપક પદ્ધતિ અવેલેબલ હોય, બરાબર. હવે વાત કરીએ મિત્રો, જે તે ખેડૂત યોજનાની અંદર લાભ લેવા ઈચ્છતા હોય, બરાબર, તેવા ખેડૂતોના ખેતરની અંદર બોર, કૂવો અથવા ખેત તલાવડી હોવી જરૂરી છે મિત્રો. ખાસ કરીને, બરાબર, બોર છે, કૂવો છે, બરાબર, એ હોવી જરૂરી છે. કોઈ પણ પ્રકારનું વીજ કનેક્શન ન હોવું જોઈએ, નહીંતર આ યોજનાનો લાભ નહીં મળે. એટલે ખાસ કરીને મિત્રો જે લોકોને વીજ કનેક્શન નથી અને ખાસ કરીને એ વ્યવહારુ અવેલેબલ નથી, જે પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ કે યુજીવીસીએલ જ્યાં જઈ નથી શકતી એવા વિસ્તારોની અંદર આ યોજનાનો લાભ મળે છે મિત્રો. એટલે ખાસ કરીને ખેડૂતો ફોર્મ ભરવા જાય છે ત્યારે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે એ વાંચવી હોવી જરૂરી. એટલે કે આ વિડીયો છે જુઓ તો તમને આઈડિયા આવશે મિત્રો. એટલે ખેડૂતોને ખાસ મોકલજો, બરાબર. ખેડૂતોને જે ફોરેસ્ટ જંગલ ઝોનમાં આવતો હોય, બરાબર, તેને પ્રાથમિકતા આપવામાં આવશે, બરાબર.
આગળ વાત કરીએ મિત્રો, અરજી માટેના જે વિશેષ અરજી માટે જે પુરાવો છે, જો અરજદાર છે મિત્રો, ખાસ કરીને બીજી એક અગત્યની બાબતની વાત કરીએ, બરાબર, કે એના માટે ખાસ ડોક્યુમેન્ટ કયા જોશે, આ ફોર્મ ભરો છો, બરાબર, એ અગત્યની બાબતની અંદર દસ્તાવેજો અરજી માટે કયા, તો મિત્રો ખાસ કરીને તમારો 7/12નો ઉતારો જોશે, એટલે કે જે દાખલો જોશે, બરાબર, બગતન 8નો દાખલો જોશે, 6 નંબર જોશે મિત્રો, હયાત કૂવો હોય, બોર હોય, ખેત તલાવડી માટે છે પિયતના સાધનોનો એક દાખલો જોશે, બરાબર. ત્યારબાદ આગળ વાત કરીએ મિત્રો, જો અરજદાર સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ ધરાવે તો જીજીઆરસી નું ટ્રાયલ રન સર્ટિફિકેટ, બરાબર, એટલે કે ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની, બરાબર, જીજીઆરસી નું પૂરું નામ થાય છે મિત્રો. જીજીઆરસી તરફથી તમે જો સબસિડી લીધી હોય તો એમાં પણ 70% સબસિડી મળે છે મિત્રો ફુવારા અને ટપક માટે. વિડીયો ન જોઈએ તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી દે, બરાબર. એમાં તમારે અત્યારે ટપક કે ફુવારા પદ્ધતિ લેવી હોય તો એમાં પણ 70% જેટલી સબસિડી છે જીજીઆરસી કંપની સરકાર તરફથી મળવાપાત્ર થશે. જો અરજદાર સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિમાં જોડાનાર હોય તો જીજીઆરસી નું નોંધણી ક્રમાંક છે, તમારે એનું સર્ટિફિકેટ છે મિત્રો, નોંધણી કરાવ હોય તો એ તમારે અરજીનું એક પ્રમાણપત્ર આમાં નાખવાનું રહેશે મિત્રો. જો અરજદાર નાના અને શ્રીમંત ખેડૂત હોય, 2 હેક્ટર કરતા ઓછી જમીન ધરાવતો હોય તો તે માટે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર છે એ વિશેષ હોવું જરૂરી છે મિત્રો. ત્યારબાદ મિત્રો PM Kusum Yojana portal હેઠળ છે નોંધાયેલા જે પડતર અરજીઓ જેમણે સોલાર પંપ કે પરંપરાગત વીજ જોડાણ હજી સુધી ન મળેલ હોય, બરાબર, તેવા અરજદારોની જૂની અરજી છે એને અગ્રતા આપવામાં આવશે, બરાબર. જે અરજીની નોંધણી કરેલ છે એ અરજીની એક ઝેરોક્સ નકલ સાથે તમારે જોડવાની રહેશે. જે અરજદાર જેમણે હયાત ગ્રીડમાં પરંપરાગત વીજ જોડાણ મેળવવા વીજ વિતરણ કંપનીમાં અરજી કરેલ હોય પરંતુ જંગલ વિસ્તાર છે જેમાં વીજ વિતરણ રેસા છે એ ઊભા કરવાની મંજૂરી મળેલ ન હોય તેવી પડતર અરજીઓ છે, જો કે પરંપરાગત વીજ જોડાણ બદલે યોજના અંતર્ગત છે સોલાર પંપ સ્થાપવા માટે છે અરજદારોએ જૂની અરજી નોંધણી છે એ પાવતીની એક ઝેરોક્સ જોશે, બરાબર. જે લોકોને લાગુ પડે સંયુક્ત માલિકીના કિસ્સામાં હોય તો ભાગીદારીની સંમતિ પત્રક, વન વિસ્તારમાં જે ખાનગી જમીન રેવન્યુ લેન્ડ ધરાવતા હોય, બરાબર, અરજદાર હોય એમાં જેની દસ્તાવેજની નકલ જોશે, બરાબર. જે લોકો વન વિસ્તારમાં ખાનગી જમીન જે રેવન્યુ લેન્ડ ધારક હોય એના માટે જે લોકોને આમાં લાગુ પડતું હોય એને જ એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે મિત્રો. બધા લોકો માટે છે વન અધિકારી અધિનિયમ 2006, બરાબર, જે ફોરેસ્ટ એક્ટ 2006 અંતર્ગત છે મિત્રો, જે વનવાસી અને વન જમીન ઉપર વ્યક્તિગત દાવા મંજૂરી કરીને ખેડાણ હક કરવામાં આવ્યો છે, બરાબર, તેવા લાભાર્થીઓ છે માન્ય દસ્તાવેજ પૂરી નકલ કરવી પડશે, બરાબર, જે લોકોને લાગુ પડે છે. આ યોજનામાં લાભ લેવા માંગતા અરજદારો છે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ જે માન્ય કરેલી એજન્સી છે એમાંથી કોઈ પણ એક સોલાર એજન્સી પસંદગી કરવાની રહેશે મિત્રો. અને વિશેષ મિત્રો જે સ્ટેટ પોર્ટલ ઉપર છે જરૂરી દસ્તાવેજ કરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. ખાસ કરીને આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા ખેડૂતોએ છે ખાસ કરીને જેના માટે જે ધારાધોરણો મુજબ છે જેમાં ખાસ કરીને 30% રાજ્ય સરકારને, 30% કેન્દ્ર સરકારની 60% સબસિડી મળવા પાત્ર થશે મિત્રો. વધારે માહિતી માટે એની વેબસાઇટ પણ આપેલી છે અને વિશેષ વધારે માહિતીની તમારે જરૂર હોય, બરાબર, તો એનો હેલ્પલાઇન નંબર આપેલો છે ડીજીવીસીએલ, પીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલનો, બરાબર. અહીંયા ખાસ કરીને વેબસાઇટ પણ આપેલી છે. અને પીએમ કુસુમ યોજનાનો જે આનો ફોર્મ છે તારીખ 9/9/2025 સુધી ભરી શકશો. 21/8થી શરૂ થયા છે અને 9/9/2025 સુધી ઓનલાઈન.